માધાપર પોલીસ સ્ટેશન તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ છેતરપિંડીના ગુનામાં ફરાર આરોપી ઝડપી પડાયો. પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ટીબી રબારી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના ASI Jaydeepsinh Jhala, police head constable Surendrasinh Jhala, Virendrasinh Jadeja, Rajendrasinh Rathod તેમજ સુરજભાઈ વેગડા, મહિપાલસિંહ પુરોહિત તથા શક્તિસિંહ ગઢવી નાઓને ભુજ શહેર તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા તથા રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે માધાપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છેતરપિંડી ઠગાઈના ગુનાની તપાસમાં પકડવાનો બાકી આરોપી ખમીશા ઉર્ફે ડાડો સાલે મામદ ખલીફા, રહેવાસી સંજય નગરી, નાગોર રોડ, ભુજ, હાલે રહેવાસી કાળી તલાવડી, તાલુકો ભુજવાડો માધાપર હાઈવે રોડ પર આવેલ ચાની દુકાન પાસે ઊભો છે. જે સચોટ બાતમી હકીકત આધારે તપાસ કરતા બાતમી મુજબનો ઈસમ ખમીશા ઉર્ફે ડાડો સાલે મામદ ખલીફા, રહેવાસી સંજય નગરી, નાગોર રોડ, ભુજવાડો મળી આવેલ. જેથી તેની પૂછપરછ કરતા જણાવેલ કે માધાપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છેતરપિંડી ઠગાઈના કેસમાં તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ એક છેતરપિંડી ઠગાઈના ગુના કામે ધરપકડથી નાસતો ફરતો હોવાની હકીકત જણાવતા તે બાબતે તપાસ કરતા માધાપર પોલીસ સ્ટેશન આઈપીસી કલમ 406, 420 તથા સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશન આઈપીસી કલમ 406, 419, 420 તેમજ 465, 468, 471 અને 120 પેટા કલમ બી દાખલ થયેલ હોય, જેથી ખમીશા ઉર્ફે ડાડો સાલે મામદ ખલીફા, રહેવાસી સંજય નગરી, નાગોર રોડ, ભુજ, રહેવાસી હાલે કાળી તલાવડી, તાલુકો ભુજવાડાને સીઆરપીસી કલમ 41 પેટા કલમ 1 અને પેટા કલમ આઈ મુજબ અટકાયત કરી માધાપર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલો છે.